નમસ્કાર,
નમસ્કાર,
નમસ્કાર.
શું નામ તમારું?
વાઘેલા કિરણસિંહ,
કિરણસિંહ, કયું ગામ તમારું?
ગામ કોલવડા.
કિરણસિંહ, તમારા ઘરની અંદર કંઈક પ્રોબ્લેમ હતો, કોને પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ મારા વાઈફને હતો, ઘૂંટણમાં તકલીફ હતી સવા દોઢ વર્ષથી.
નમસ્કાર બેન, શું નામ તમારું?
નમસ્કાર. વાઘેલા જ્યોત્સનાબા. મારા ઢીચણની ગાદીમાં ક્રેક પડી હતી, એટલે કે ગાદી ફાટી ગઈ હતી. ડૉક્ટરે એમ કહ્યું હતું કે ઓપરેશન કરાવવું પડશે.
જ્યારે ગાદી ફાટી ગઈ ત્યારે તકલીફ શું થતી હતી?
બેસવામાં, પલાઠી વારવામાં, સીડીઓ ચડવામાં થાય.
કેટલા સમયથી હેરાન થતા હતા?
લગભગ સવા દોઢ વર્ષથી.
એના માટે તમે કોઈ ડૉક્ટરને બતાવેલું બેન?
હા, ત્રણથી ચાર ડૉક્ટરને મેં બતાવ્યું. ડૉક્ટરે એમ જ કહ્યું હતું કે તમારે ઓપરેશન કરાવવું પડશે.
તમે ઓપરેશન કરવા માટે રાજી હતા?
રાજી નહોતા અમે.
કેટલો ખર્ચો કરેલો બેન ડૉક્ટરે?
એમને અઢી લાખ જેવો ખર્ચો કર્યો હતો.
તો અત્યારે તો બેન તમને સંપૂર્ણપણે સારું છે.
હા, સંપૂર્ણપણે.
તો એ થયું શેનાથી સારું તમને?
એ અમે આ દવાઓ લીધી હતી, વિડીયો જોયો હતો મેં એક, એમાંથી મેં ઓનલાઈન વિડીયો જોઈને દવા મંગાવી હતી.
હા હા,
એનાથી અત્યારે મને સંપૂર્ણપણે રાહત છે.
એ કેટલા સમય એનો કોર્સ કર્યો છે બેન તમે?
એનો ત્રણ મહિના કોર્સ કર્યો મેં.
અત્યારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ છે નહીં?
કોઈ પણ જાતનો નહીં.
તો એ તમે કઈ દવા જરા લીધેલી છે? આ એસ્ટોનિયા કંપનીની જોઈન્ટ ફ્લેક્સર, આ છે એસ્ટોનિયા કંપનીની ઓર્થોવન, આ છે એસ્ટોનિયા વન કંપનીની કેલ્મેકડી. આ દવા જ્યાં સુધી તમે લીધી એ સમય દરમિયાન કોઈ પણ જાતની કોઈ સાઈડ ઇફેક્ટ બોડીની અંદર, શરીરમાં કોઈ?
ના, કંઈ જ પણ નહીં.
તમે દર્શક મિત્રોને શું સંદેશો દેવા માંગો છો અમારી દવામાં?
દર્શક મિત્રોને કે જેને ઘરમાં તકલીફ હોય ઘૂંટણની કે કમરની કે કોઈ બી, તો આ દવા જરૂર જરૂરથી યુઝ કરે.
હમ આ તમારો આત્મવિશ્વાસ બોલે છે.
આત્મવિશ્વાસ સો સો ટકા, કારણ કે અમને સંપૂર્ણપણે રાહત મળી છે.
ઓકે, તો ઓકે, તમે જે દવા બંધ કરી દીધી, સારું થઈ ગયા પછી દવા જે બંધ કરી એનો કમસે કમ કેટલો સમય થઈ ગયો?
ચાર મહિના જેવું થયું.
ચાર મહિના જેવો.
હમ.
પણ ક્યારેય પણ તમને કોઈ તકલીફ જેવું કંઈ લાગ્યું છે?
ના.
ના, કંઈ જ નહીં.
તો દર્શક મિત્રો, આજે જે દવાના શબ્દ અમે ઉપયોગ કરીએ છીએ કોઈ પણ દવા નથી, માત્ર આપણી આજની આજીવિકા પ્રમાણે જે આપણે ખોરાક ખાઈએ છીએ અને એની અંદર આપણને જે પોષક તત્વો નથી મળતા ને પોષક તત્વની ખામીના હિસાબે આવા પ્રોબ્લેમથી લોકોને હેરાન થવું પડે છે, તો એ જ પોષક તત્વોને પૂર્તિ કરે છે અમારી આ ફૂડ સપ્લિમેન્ટ જે છે તે. આવા સરસ રિઝલ્ટ તમારી સમક્ષ અમે લાવી શકીએ છીએ.